હેલો, જો તમે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈની તૈયારી કરતા હો તો ખાખી સ્પેશિયલ YODHA નામની એક વિશાલ સરની એક બુક આવી ગઈ છે, જેમાં તમને આઠ હજારથી પણ વધારે જીસીઆરટીના ક્વેશ્ચન મળી જશે અને તમામ સબ્જેક્ટના ક્વેશ્ચન છે આમાં મળી જશે. તો ચાલો આપણે આ બુકનો રિવ્યૂ જોઈએ. હું તમને દેખાડું કે બુકમાં અંદર કયા કયા સબ્જેક્ટ આમાં કવર થઈ જશે. ચાલો જોઈએ. તો આપણે આજે ખાખી સ્પેશિયલ, એટલે કે જે લોકો ખાસ કરીને પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરે છે એ લોકો માટે ખાખી સ્પેશિયલ YODHA, જેમાં તમને મળી જશે GCERT NCERT question bank, એટલે કે નવી પરીક્ષા પદ્ધતિ મુજબ એમાંય ખાસ કરીને વિધાનને જોડકા સ્વરૂપના પ્રશ્નો છે એ છોકરાઓને બહુ જ મૂંઝવતા હોય છે, તો એવા તમામ પ્રશ્નો આમાં મળી જશે. એમાં વિષયો તો કે ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, ગણિત, વિજ્ઞાન અને ટેકનોલોજી અને ભારતનું બંધારણ. આઠ હજારથી પણ વધારે ક્વેશ્ચન મળી જશે અને વિશાલ સર દ્વારા લખાયેલી આ બુક છે, ફર્સ્ટ એડિશનની બુક છે. તો આપણે એનો રિવ્યૂ કરીએ. ચલો હું તમને દેખાડું. સૌથી પહેલાં તો આપણે ઇન્ડેક્સ જોઈએ. અહીંયાથી તમારું એ ઇન્ડેક્સ છે એ શરૂ થશે. સૌથી પહેલું જે છે એ ગણિત, અને આમાં કેવી રીતનું આપેલું છે જો ધારો કે ગણિત પહેલાં શરૂ થઈ છે સબ્જેક્ટ, તો ગણિતમાં ધોરણ છ થી ધોરણ છના જેટલા ચેપ્ટર્સ છે ચેપ્ટર વાઇઝ એમસીક્યુ હશે. પછી ધોરણ સાતના જેટલા ગણિતના ચેપ્ટર છે એ ચેપ્ટર વાઇઝ એમસીક્યુ, ધોરણ આઠના જેટલા ચેપ્ટર્સ છે એ ચેપ્ટર વાઇઝ એમસીક્યુ, ધોરણ નવના જેટલા ચેપ્ટર્સ છે એ ચેપ્ટર વાઇઝ એમસીક્યુ. એવી રીતે ધોરણ પછી સામાન્ય વિજ્ઞાન સબ્જેક્ટ છે તો એમાં પણ એવી રીતે જો બરાબર ભારતનું બંધારણ છે, પછી સામાજિક વિજ્ઞાન છે તો એમાં પાછું એવી રીતે છે ધોરણ છ સાત એવી રીતે ચેપ્ટર વાઇઝ ધોરણ વાઇઝ એમસીક્યુ ને ચેપ્ટર્સ આપેલા છે. પછી ત્યાર પછીનો સબ્જેક્ટ જે છે એ છે ઇતિહાસ, એ ધોરણ અગિયારના જેટલા ચેપ્ટર્સમાંથી લીધેલા છે એ, ધોરણ બારના જેટલા ચેપ્ટર્સ છે એમાંથી એમસીક્યુ લીધેલા છે. ભૂગોળ તો ધોરણ અગિયાર ને બારનું, ઇતિહાસ ને ભૂગોળ ધોરણ અગિયાર બારનું આપેલું છે. ક્લિયર? ચલો હવે આપણે ગણિત, ફર્સ્ટ ઓફ ઓલ જે પહેલો સબ્જેક્ટ છે ગણિત, ધોરણ છ ના જેટલા જ બી ચેપ્ટર્સ છે, ધારો કે પહેલું ચેપ્ટર છે સંખ્યા પરિચય, તો એના બધા MCQs આમાં આપેલા છે, બરાબર. એમસીક્યુ એવા જ છે જે પરીક્ષામાં પૂછાઈ શકે છે, તો એમસીક્યુ આપેલા હશે. જો આ બીજું ચેપ્ટર અહીંયાથી શરૂ થાય છે, અહીંયાથી શરૂ થાય છે ત્રીજું ચેપ્ટર સંખ્યા સાથે રમત, બરાબર. એવી રીતે બધા જ ચેપ્ટરના એમસીક્યુ હશે અને એના આન્સર જો તમારે જોવા હોય તો એના આન્સર છે એ તમને અહીંયા છેલ્લે મળી જશે, એટલે કે જે ધોરણ પૂરું થાય એને પછી લાસ્ટમાં આન્સર્સ આપેલા હશે, બરાબર. પછી ધોરણ સાતની વાત કરીએ તો ધોરણ સાત અહીંયાથી શરૂ થશે અને એમાં પહેલું ચેપ્ટર છે એના એમસીક્યુ, પછી બીજાના, ત્રીજાના, એવી રીતે જેટલા બી ચેપ્ટર છે બધાના MCQs તમને મળી જશે અને સાથે તમને એના આન્સર્સ પણ લાસ્ટમાં મળી જશે બધાના ટોટલી. એવી રીતે ધોરણ આઠ, ધોરણ નવ, ધોરણ દસ એવી રીતે બધાના ગણિતના ચેપ્ટર્સ છે અને છેલ્લે એના આન્સર્સ છે. પેજ ક્વોલિટીની વાત કરીએ તો પેજની ક્વોલિટી પણ સારી છે. ત્યાર પછી આ જે સબ્જેક્ટ છે, અહીંયા સામાન્ય વિજ્ઞાનનો સબ્જેક્ટ શરૂ થાય છે. એમાં પહેલો ટોપિક છે ખાદ્ય સામગ્રીના પ્રાપ્તિ સ્થાન અને આહારના ઘટકો. તો એ બધા ક્વેશ્ચન એને રિલેટેડ જે હોય એ બધા ક્વેશ્ચન્સ આમાં મળી જશે. પછી પાક ઉત્પાદન વિશે છે. ત્યાર પછી વાત કરીએ તો અન્ન અન્ન સ્ત્રોતોમાં સુધારણા વિશે છે, સજીવોના લક્ષણની વિવિધતા, એ બધાના તમને આન્સર્સ છે લાસ્ટમાં જ્યારે સબ્જેક્ટ પૂરો થતો હોય ત્યાં મળી જશે, બરાબર. રુધિરાભિસરણ તંત્રના ક્વેશ્ચન્સ છે, સજીવોમાં શ્વસન તંત્રના ક્વેશ્ચન્સ છે. ત્યાર પછી આપણી આસપાસ થતા ફેરફારો, આ પણ બધા છ થી દસના જ છે. વિદ્યુતના પ્રશ્નો, એસિડ બેઝ ને ક્ષાર, ચુંબક, ઉષ્મા, ધ્વનિ ને તરંગ, તાપમાન, બધા જ ચેપ્ટરના GCERT NCERT બેઝ. જ્યારે આ સબ્જેક્ટ પૂરો થશે ને ત્યાં એના આન્સર્સ હશે. ટોટલ સામાન્ય વિજ્ઞાનના તમે જોશો તો એક હજાર બસો ને પંદર ક્વેશ્ચન ટોટલ સામાન્ય વિજ્ઞાનના છે, બારસો પંદર ક્વેશ્ચન છે, બધા એના આન્સર્સ છે છે અહીંયાથી તમે એના આન્સર જોઈ શકશો. પછી ભારતનું બંધારણ શરૂ થશે, તો એમાં પણ ભારતીય બંધારણ વિષય પ્રવેશ, બરાબર, બધા ચેપ્ટર છે. ભારતીય બંધારણનો ઇતિહાસ, બંધારણ સભાનું ઘડતર, આમુખ, સંઘ અને એનું રાજ્ય ક્ષેત્ર, એ બધા ટોટલ આપણે ક્વેશ્ચન્સની વાત કરીએ બંધારણના તો ઉપરાષ્ટ્રપતિ વિશે બંધારણના ક્વેશ્ચનની આપણે વાત કરીએ તો ટોટલ તમને કહું, વિધાનસભા વિશે છે, ત્યાર પછી ન્યાય પ્રણાલી. શું છે કે તમે જો લાસ્ટમાં હવે સમય ઓછો હોય જ્યારે એક્ઝામનો ત્યારે તમે આ બુક છે વાંચ પ્રિફર કરી શકો, એમ કે લાસ્ટ ટાઈમે તમારે MCQs પછી જોવાના રહે. ટોટલ બંધારણના ક્વેશ્ચનની વાત કરીએ તો તેરસો ને પચીસ ક્વેશ્ચન બંધારણના છે અને લાસ્ટમાં આ બધા એના આન્સર છે. અહીંયાથી તમે આન્સર જોઈ શકો. ત્યાર પછી સબ્જેક્ટ શરૂ થશે સામાજિક વિજ્ઞાન, એ છ થી દસના. જો એમાં પણ છઠ્ઠા ધોરણના પહેલું ચેપ્ટર, જેટલા છઠ્ઠા ધોરણના ચેપ્ટર હશે પહેલાં બધાના એમસીક્યુ હશે અને પછી લાસ્ટમાં એના આન્સર હશે છે. એવી રીતે પછી સાતમું ધોરણ, આઠમું ધોરણ, એમ બધા ચેપ્ટરના ક્વેશ્ચન આન્સર છે. ટોટલ છ થી લઈને દસ સુધી આ નવમું ધોરણનું સામાજિક વિજ્ઞાન છે. ભારતની રાષ્ટ્રીય ચળવળો, ભારત આઝાદી તરફ પ્રયાણ, ઓગણીસો પિસ્તાલીસ પછીનું વિશ્વ, કુદરતી વનસ્પતિ, આ દસમા ધોરણનું સામાજિક વિજ્ઞાન, ભારતનો વારસો, પછી ભારતનો સાહિત્યિક વારસો, જે જે સિલેબસમાં છે એ જ બધા ચેપ્ટર, ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, આપણા વારસાનું જતન, કુદરતી સંસાધનો, માનવ વિકાસ અને ત્યાર પછી એના આન્સર્સ. ત્યાર પછીનો સબ્જેક્ટ છે એ ધોરણ અગિયારનો ઇતિહાસ, હિસ્ટ્રી. એમાં પણ પહેલા ચેપ્ટરના બધા જ એમસીક્યુ, પછી એના આન્સર, બીજું, ત્રીજું, ચોથું, જેટલા ચેપ્ટર હિસ્ટ્રીના છે ધોરણ અગિયારના, મૌર્ય યુગ, ગુપ્ત યુગ, હર્ષવર્ધનકાલીન સમાજ ને સંસ્કૃતિ, અને પછી લાસ્ટમાં એના જવાબ. પછી ધોરણ બારનો ઇતિહાસ અહીંયાથી શરૂ થશે, બરાબર? ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમન, કંપની શાસનની આર્થિક અસરો, રાષ્ટ્રીય આંદોલનો અને લાસ્ટમાં એના આન્સર. પછી ધોરણ અગિયાર બારનું ભૂગોળ શરૂ થશે. એમાં સૌથી પહેલાં ધોરણ અગિયારનું ભૂગોળ, એના બધા ચેપ્ટર જેમ કે ભૂકંપ અને જ્વાળામુખી, બરાબર, ભૂમિખંડો અને મહાસાગરો, ખડકો, ખનિજો અને જમીન, એ બધાના એમસીક્યુ, ભૂમિ સ્વરૂપો અને પછી લાસ્ટમાં એના આન્સર. પછી બારમા ધોરણનું ભૂગોળ અને એના લાસ્ટમાં આન્સર, બરાબર? માનવીની તૃતીયાંક, ચતુર્થક અને પંચમ પ્રવૃત્તિઓ, એ બારમા ધોરણના બધા હિસ્ટ્રીના ચેપ્ટર્સ છે. દૂરસંચાર. તો ટોટલ આપણે પેજીસની જો વાત કરીએ તો આમાં ટોટલ સાતસો પેજીસની આ બુક છે, સાતસો પેજ છે આ બુકના, સાતસો પેજની આ બુક છે અને આમાં તમને આઠ હજારથી પણ વધારે ક્વેશ્ચન છે એ બધા સબ્જેક્ટના મળી જશે. GCERT અને NCERT બંને આવી જાય અને ખાસ વિધાનનો જોડકાવાળા વધારે પ્રશ્નો હશે આમાં, બરાબર? તો તો જો તમારે આને પરચેસ કરવી હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને મારી શોપમાં પણ તમને આ પ્રોડક્ટ દેખાતી હશે, ત્યાંથી તમે આ બુકને પરચેસ કરી શકશો, બરાબર? અને હવે નેક્સ્ટ નવી બુકનો પાછો રિવ્યૂ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને જે લોકો નવા છે, અને મારી સાથે નેક્સ્ટ બુકના રિવ્યૂ માટે જોડાયેલા રહેજો. Thank you.